Hello guys, welcome back to Kavina's World. આજે છે ડે થ્રી, જ્યારે મમ્મી ઘરે નથી, મમ્મી ને પપ્પા, અને સવારથી ઉઠતા હવે બધું જ કામ ચાલુ થઈ જાય છે. અત્યારે વાગ્યા છે ટેન થર્ટી અને મારા કપડાં પણ ઓલમોસ્ટ ધોવાઈ ગયા છે અને ચા નાસ્તા પતી ગયા. વંશુ ક્યારનો સ્કૂલે જતો રહ્યો છે નવ વાગ્યાનો. અને અમારા ત્યાં આવ્યા હતા વેચવા માટે ફરાળી બધી વસ્તુઓ, જે મેં પહેલાં એકવાર વ્લોગમાં બતાવ્યું હતું, જે ગાડી લઈને આવે છે એ ભાઈ. તો એ ભાઈ મોરૈયાના પાપડ લાવે છે. અમારા ઘરમાં અગિયારસ બધા જ કરે છે, તમને ખબર છે. સો કંઈક કંઈક આવું હોય તો સારું, પેલું પેકેટ્સ બધા બહારના ખાવા પડે એના કરતાં આવું લઈને ઘરે તળીને ખાઈએ તો ચાલે. આમ તો ના જ ખાવું જોઈએ કશું. ફાસ્ટનો મિનિંગ જ હોય કે ડિટોક્સ થાય બોડી, પણ પેલું આપણને આદત હોય એટલે કંઈક કંઈક ખાવું પડે. સો લઈ લીધો છે મોરૈયાના પાપડ અને સાબુદાણાના પાપડ. આ બે વસ્તુ લીધું છે, પાંચસો પાંચસો ગ્રામ. જોઈએ ક્યાં સુધી ચાલે છે. અને હોપ કે આ વખતે અગિયારસ પર મને યાદ આવે કે મેં આ લીધેલું છે. હું એટલી બધી ભૂલક્કડ છું, મારી પાસે વસ્તુ બધી જ હોય, બધું હોય, પણ મને રાઈટ ટાઈમે કશું યાદ જ ના આવે કે મારી પાસે છે. એ દિવસે પણ ભૂખ લાગ્યા કરે અને પછી ફ્રૂટ ખાઈ લઈએ કે પેકેટ ખાઈ લઈએ, આવું બધું થાય. બટ આ વખતે મેં યશપાલને કહી રાખ્યું છે કે મને યાદ કરાવજો કે આપણે આ લીધું છે અને હું અગિયારસે તળીશ, કેમ કે અત્યારથી તળી રાખીશ તો પછી રોજ ખવાશે. એટલે હવે નેક્સ્ટ અગિયારસ. અત્યારે આજે આજે તો છે ચોથ, સંકટ ચોથ કે છે આ લગભગ આજે. મેં કેલેન્ડરમાં જોયું, અમારા ઘરે ગુજરાત કેલેન્ડર ઓલવેઝ હોય, તમે જોયું હશે મારા બેકગ્રાઉન્ડમાં. મારા ફાધર ઇન લોને બહુ જ શોખ છે બધા જ કેલેન્ડર લટકાવવાનો, કેમ કે એમાં સ્વામિનારાયણ ભગવાનના ફોટા હોય, કોઈ બી ભગવાનના ફોટા હોય, એમને લટકાવવાનો બહુ શોખ છે ચારે બાજુ. પહેલાં તો હું નવી નવી આવી ત્યારે હોલમાં બધી જગ્યાએ કેલેન્ડર જ હતા, અને યર પૂરું થઈ જાય એની પછી કેલેન્ડરનું નીચેનું કાઢી નાખવાનું અને ઉપરના ખાલી જે ભગવાનના ફોટા હોય એ લટકાવી રાખવાના. તો એમની એવી આદત હતી. ધીમે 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 કરીને હવે એક ઉપર આવ્યા છે, એક કેલેન્ડર લટકાવે છે, અને તોય આ વાળું કેલેન્ડર તો હોય જ. જોઈ લો, આવું આવું કોના કોના ઘરે હોય મને કહેજો, જેમાં બધી ગુજરાતી તિથિને એવું લખેલું હોય. તો એવું અમારા ઘરે હોય છે અને હોલમાં પણ હોય છે, તો એવું છે. સો દર મંગળવારે મોસ્ટલી માળી આવે છે ઘાસ કાપવા અને પાણી છાંટવા. તો આજે આવ્યા છે. સરસ ઇવન ઘાસ થઈ ગયું, બધા છોડને પાણી પીવડાવી દેશે.
બહુ જ મોટો આસોપાલવ પણ છે અને આ ટ્રીને શું કહેવાય છે મને ખબર નથી, એ પણ છે. Relax guys. યશપાલને બહુ જ શોખ છે ગાર્ડનિંગનો અને એમણે જ આ ગાર્ડન બનાવડાવ્યું છે, નહીં તો અધરવાઇઝ મોટું પાર્કિંગ હોત. એક પાર્કિંગ તો આ છે જ, બીજું એ પાર્કિંગ હોત અને I think એક રૂમ પણ એક્સ્ટ્રા હોત. સો ઝલક અમારા ઘરની, ત્યાં તમને ચક્કુ દેખાશે. ઓકે ગાઈસ, અહીંયા મારા કપડાં પણ ધોવાઈને રેડી છે. ત્રણ જણા જ હોય એટલે કામ પણ બહુ ઓછું ઓછું પડે છે. કપડાં પણ થોડીક જ વારમાં ધોવાઈ જાય છે અને રસોઈ કરતાં પણ વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય બધું. તો સૂકવી દઈએ, અગિયાર વાગ્યા છે, વહેલા વહેલા બધું પતી જાય છે, પતાવી દઈએ. ઓકે, તો આજે સવારથી શોપિંગ ઉપર શોપિંગ થઈ રહી છે ઘરે બેઠા. મમ્મી નથી એટલે મમ્મીના ભાગનું બધું કામ મારે કરવું પડે છે. કંઈ બી વેચવાવાળા આવે એટલે બધા બૂમ પાડે છે કે લેવા લેવું હોય તો આવો. હું તો કેમ કે ક્યારેય જતી જ નથી, મમ્મી કરતા હોય એ કામમાં હું ક્યારેય વચ્ચે ના આવું. એમને જ ખબર હોય ઘરમાં શું છે ને શું નથી ને કેટલું છે ને કેટલું લાવવાનું છે. તો આજે આવ્યા હતા ફરીથી એવી રીતે ફેરિયા જે બધું વેચવા આવે, એમની જોડેથી મેં લીધું છે પિતાંબરીનો પાવડર. ભગવાનના ને એ જે તાંબાના ને એવા વાસણો હોય એ આનાથી ઉટકાય, સરસ થઈ જાય એકદમ. તો ડેલી અમે આનાથી જ ઉટકીએ છીએ. તો એ લેવા માટે મને ચકુ કહેવાય કે મમ્મી કહેતા હતા, રસિકબા કહે છે એમને, એટલે કે એ કહેતા હતા કે પતી ગયો છે તો આવે તો મને કહેજે. તો એ કહેવાય ને આપણે લઈ લીધા બે પેકેટ. હમ ઘરે રહીએ તો આ બધી ડ્યુટીઝ બી કરવી પડે, હવે મને ખબર પડે. મમ્મી હોય તો ક્યારે વારો જ ના આવે, ટુ બી રિયલી ઓનેસ્ટ, કેમ કે એ જ બધે વર્ષોથી એમને ખબર હોય ઘરમાં શું યુઝ થાય છે અને શું નહીં. હું તો હમણાં ત્રણ મહિનાથી ઘરે છું એટલે હજી મને ઇન્વોલ્વ થતાં વાર લાગશે, but once I will be involved હું જ બધું કરીશ અને મને એવું છે કે કરું, પણ હજી થોડો ટાઈમ લાગશે, ધીમે ધીમે. ચલો, સંભળાતું હશે તમને કદાચ. હવે આવે છે શાકભાજીને ફ્રૂટવાળો, એ પણ લઈ જ લઉં, કેમ કે નહીં તો વારે ઘડીએ યશપાલને કહેવું પડે છે કે તમે લાવી દો, તમે લાવી દો. મને હું એવી છું ને કે હું ઘર ઘૂસલી છું I guess. બહાર જઈએ તો બહાર જ રહીએ અને બાકી ઘરમાં હોઈએ તો મને ક્યાંય બહાર જવું ગમે નહીં, કંઈ બી વસ્તુ લેવા કે કંઈ બી. તો અત્યારે આવ્યા છે તો આપણે એ પણ લઈ લઈએ. આજ સવારથી બધું શોપ જ કર કર કરું છું. શું ડેલી પપૈયું ખાય છે તો પૂછી જવું પપૈયું હોય તો.
સૌથી પહેલાં યશપાલને ફોન કરવો પડશે, એ બી લઈને આવશે ને હું બી લઈ લઈશ તો ડબલ થઈ જશે, એટલે પહેલાં ફોન કરીને પૂછી લો. તો આ જે દેખાય એ પેલા ફેરિયાવાળા ભાઈ છે જે બધું વસ્તુ લાવ્યા હતા, અને આ છે અમારા ફ્રૂટવાળા રાજુભાઈ. ફ્રૂટ લાવ્યા છો?
સફરજન છે, સંતરા છે, જામફળ છે, સ્ટ્રોબેરી છે, કેળા છે.
તો આમની પાસેથી મેં લઈ લીધી છે સ્ટ્રોબેરી અને ભીંડા અઢીસો, અને આ તો લીધી હતી પીતાંબરી. તો આજે સવારથી એક પાંચસોની નોટ જતી રહી છે. ઘરે રહીએ તો પણ ખર્ચા કેટલા થાય છે મને તો હવે બધી ખબર પડે છે. ને આ દેખાય છે વંશુભાઈના કરામત બધા, એ અમે અત્યારે નથી કંઈ કરાવતા એનું, કેમ કે થોડાક ટાઈમ પછી બધું જ એકસાથે કલર કરાવીશું ત્યારે. સો યા, આ છે અત્યાર સુધીની અપડેટ. હજી પોણા બાર થયા છે, પંદર મિનિટ પછી વંશુ આવશે અને પછી વંશુને બતાવું. ફરીથી પપૈયું ખાઈશું. યશપાલને કહી દીધું છે તમે લઈ આવજો, કેમ કે આ ભાઈ પાસે હતું નહીં. અને પપૈયું એક જોતાં સારું, પેટ સાફ થઈ જાય ને લાઈક સ્કીન માટે બી બહુ સારું. તો અમે ત્રણેય જણ ખાઈએ છીએ, વંશુ આવે એટલે યશપાલ, હું ને વંશુ ત્રણેય. એક મોટું પપૈયું લાવીએ, એક જ વારમાં કટ કરી દઈએ અને બધા જ ખાઈએ. સો અમારું ડેલીનું રૂટીન થઈ ગયું છે આ. હવે વંશુ પહેલાં રોજ એપલ ખાતો હતો સ્કૂલથી આવીને, હવે એ એપલ ખાઈને કંટાળી ગયો છે, ઉબાઈ ગયો છે એકનું એક વસ્તુ ખાઈને. સો હવે પપૈયા ઉપર આવ્યો છે, હવે એને પપૈયું ભાવે છે, તો પપૈયું ખવડાવીશું ડેલી. એ આવે એની પહેલાં ભીંડા ધોઈને એને સુકાઈ દઉં, કેમ કે એ આવશે તો તમને ખબર જ છે કે એવું કરશે. લાસ્ટ વિડીયોમાં જોયું હશે તમે. એને પાણીનો એટલો શોખ છે ને, પહેલાં આવો શોખ એને માટીનો હતો અને હવે માટીનો છૂટ્યો છે. પહેલાં આખો ટાઈમ એ માટીમાં જ બેસી જતો હતો, એને વારે ઘડીએ ઊભો કરવો પડતો હતો. હવે માટી છૂટી છે તો પાણી નથી છૂટતું, પણ I guess પાણી તો હવે વિન્ટર આવે છે એટલે બહુ નહીં જાય. હા, એને પોતાને જ ઠંડુ લાગશે એટલે એ નીકળી જ જવાનું છે, તો પાણી બી છૂટી જશે. એટલે એની માટે હું બહુ હાર્ડ ટ્રાય નથી કરી રહી અત્યારે. બાકી માટી છોડાવવા તો બહુ હાર્ડ ટ્રાય કર્યો અને છૂટી બી ગઈ. એવું નહોતું કે મને નહોતું ગમતું, પણ point is all the time એ માટીમાં રહે એ સારું નહીં. અને એને કંઈક કંઈક એલર્જી પણ થતી હતી એનાથી. કંઈક માટીને એવા જીવડા કરડી જતા હતા જેનાથી એને આખો ફોડલો થઈ જતો હતો અને પછી પસ થઈને એમાંથી નીકળીને ફૂટતું હતું ને એવું બધું. એટલે એને દિવસમાં થોડીક વાર રમવા દઈએ છે, પણ પછી ઓલ the time નહીં. સ્ટ્રોબેરીઝના પણ બધા પાંદડાને એવું ખરાબ હતી એ કાઢી કાઢીને વોશ કરી નાખી છે. હવે આને I guess થોડીક વાર ફ્રીજમાં મૂકી દઉં, ઠંડી ઠંડી ખાવાની મજા આવશે. તો આમની આમ જ મૂકી દઉં છું અને પંદર મિનિટ છે, વંશુ આવે ત્યાં સુધી ઠંડી થઈ જાય તો જોઈએ, થોડીક વાર રાખી દઈએ.
અને સ્ટ્રોબેરીનું આઈ એમ not sure Vanshu ખાશે કે નહીં, કેમ કે લાસ્ટ વિન્ટરમાં અમે ખાતા હતા પણ ત્યારે વંશુ નહોતો ખાતો, એ નાનો હતો. એટલે મને એમ છે કે આ વર્ષથી જ એ બધું જાણતો થયો છે, બધા સ્વાદ રેકગ્નાઇઝ કરતો થયો છે. એને આજે ખવડાવીશું, મતલબ આ વર્ષે ત્રણ વર્ષ પછીનો થાય ત્યારે તો એને બધી જ વસ્તુ યાદ રહેશે કે આને આ કહેવાય ને એનો ટેસ્ટ આવો હતો. લાસ્ટ યર સુધી હજી પણ એ નાનો હતો, એટલે એને આ વર્ષે યાદ કરાવવું પડશે કે સ્ટ્રોબેરી છે આવી હોય. એમ તો એ બહુ કહેતો હોય છે, મમ્મા સ્ટ્રોબેરી ખાવી, સ્ટ્રોબેરી વિડીયોઝમાં એમ જોવો એટલે. પણ જોઈએ આજે ખાય છે કે નહીં. તો થોડીક વાર ઠંડી થઈ જાય પછી આવે ત્યારે પપૈયું કટ કરીએ અને સ્ટ્રોબેરી ખાઈએ. બોલો બાઉ, કેવી છે સ્ટ્રોબેરી? મસ્ત ભાવે? સ્કૂલેથી આવી ગયો અને કેવો થઈ ગયો? સ્કૂલમાં મજા આવી આજે? શું આપ્યું આજે સ્કૂલમાંથી?
Lisa Nibu.
હા,
Lisa Nibu.
Book. શેની બુક? રીડ કરવાની બુક બેટા. Strawberry.
The next day.
Hello guys, good morning. આજે થઈ ગયો છે બીજો દિવસ. આજે છે વેડનેસડે અને આજે મને એક જગ્યાએથી બિંદી મળી ગઈ તો મેં એ લગાવી દીધી. મારા આઉટફિટમાં મેચ પણ થાય છે. રેડ કલરના છે ડોટ્સ, એટલે પિંક છે એકચ્યુઅલી આ તો, પણ ચાલે, એટલું બધું સરખું જ લાગે છે. અને ગઈકાલે વંશુને સ્ટ્રોબેરી બહુ જ ભાઈ, એટલે આજે મેં ફરીથી લઈ લીધી છે. બધી વોશ કરીને પણ એ કરી દીધી. સારી આવી છે આજે કાલ કરતાં. તો હવે ફ્રીજમાં મૂકી દઉં, આવશે ત્યાં સુધી ઠંડી થઈ જશે અને પછી બાઉ ખાશે. સવારે હવે સ્કૂલે જતા વખતે વંશુ કહીને ગયો હતો કે મમ્મા આજે તું લેવા આવજે. અને પ્લસ આજે એની સ્કૂલમાંથી મેસેજ પણ આવ્યો છે કે વિન્ટર યુનિફોર્મ્સ ડિસ્ટ્રીબ્યુટ થવાના છે આજે, તો ઓફિસથી કલેક્ટ કરજો. તો યશપાલ કહે છે તું જ લઈ આય, કેમ કે સાઇઝ વાઇઝ ચેક કરવાની હશે અને હું લઈ આવીશ પછી પાછું રિટર્ન પાછું લાવવાનું, એના કરતાં તું જ જા. So I am going to pick him up. તો એની સ્કૂલમાંથી આપ્યું છે આ સ્વેટર, અને આ વખતે એ લોકોએ એની સ્કૂલનો લોગો નથી લગાવ્યો, નહીં તો લાસ્ટ યર એ લોકોએ સ્કૂલનો લોગો પણ લગાવ્યો હતો. અને આના એ લોકોએ લીધા છે five hundred rupees.
The next day.
Guys, આજે શાકવાળા અને ફ્રૂટવાળા જોડેથી લીધું છે મોટું પપૈયું, આદુ, કીવી, સ્ટ્રોબેરી, મેથી. અને આ કાલે લીધું હતું, એક દિવસ ના કર્યું એમાં તો તાંદળિયાની ભાજી કેવી થઈ ગઈ, આજે કરી જ નાખવી પડશે.
Guys, look at this, how lucky I am. આટલા બધા સીડ્સ મળ્યા મને. બાકી આટલું મોટું પપૈયું કટ કરીએ ને તો અંદર એક જ સીડ હોય, અને એવું પણ બને છે કે અંદર એક પણ સીડ ના હોય. ખબર નહીં કઈ રીતે ગ્રો કરતા હશે સીડ વગર. તો સી, કેટલા બધા નીકળ્યા. હમ
મમ્મા, સ્ટ્રોબેરી રાખી છે?
હા, રાખીશ. પહેલા તું પપીતા તો ફિનિશ કર. After school scenes.
મમ્મા પછી મમ્મા, પછી હું રોટલીનું શાક નહીં ખાઉં.
અચ્છા, સારું, રહેવા દો. હવે નથી ખાવું તો રહેવા દો. ફ્રીજમાં છે, હમણાં લાવી આપું.
મમ્મા.
મમ્મી ના હોય એટલે મમ્મીની ડ્યુટીઝ બી મારે કરવી પડે છે. તો મેથીનું શાક ખાવું હોય તો આવજો બધા. Okay, bye. આજે લંચનું મેનુ છે વઘારેલી ખીચડી અને કઢી, કેમ કે બ્રેકફાસ્ટમાં ભાખરી ખાધી છે તો બહુ ઈચ્છા નથી ખાવાની. અને વંશુ માટે યલો રાઈસ, એના મોસ્ટ ફેવરેટ. ચલો, બનાવી નાખું. વાગી ગયો છે એક. મેં અત્યાર સુધી એટલે જ નામ બનાવ્યું કેમ કે ખીચડી ને કઢી બંને ઠંડુ ભાવે નહીં. સો મેં કીધું ખાવાનું હશે ત્યારે જ બનાવીશ. અને મેથી લીધી હતી તો મેથી મેં કીધું ફોલી નાખું, પછી સાંજે કંટાળો આવે છે, તો સાંજે ડાયરેક્ટ શાક બનાવવાનું રહેશે. અને અત્યારે બનાવી નાખીએ ખીચડી કઢી. અમે આવ્યા છીએ પલેડિયમ મોલમાં યશપાલના ફોર્મલ્સની શોપિંગ માટે. Let see formals મળે છે કે નહીં, નહીં તો પછી સ્ટિચ કરાવવા આપીશું. પણ હાલ તો એવી ઈચ્છા છે કે રેડીમેડ જ લઈ લઈશું,
મમ્મા, ઠંડુ.
કેમ કે હવે બહુ દિવસ બાકી રહ્યા નથી અને સ્ટિચ કરીને આપે ના આપે. અને વંશુભાઈને ઠંડવાય છે.
મમ્મા, ઠંડુ.
ચલો, આપણે સ્વેટર લઈ લઈએ વંશુનું. ઓકે, ચલો લઈ લઈએ. અમે લોકો ઘરેથી નીકળ્યા અને છેક અડધાથી વધારે રસ્તે પહોંચી ગયા પછી વંશુભાઈને ઊંઘ આવી અને સૂઈ ગયો, એટલે એને તરત જ ઉઠી જવું પડ્યું જેવો મોલ આવ્યો એવો. તો એ ભાઈને મજા નથી અને થોડો ચીડચીડિયો હતો, એટલે વારે ઘડીએ રો રો કરતો હતો અને મને કહેતો હતો કે તું મમ્મા તેડી જ લે, તેડી જ લે. પછી અહીંયા એના ફેવરેટ કાર્ટૂન કોકોમેલનના કેરેક્ટર્સ જોઈને એ થોડોક ખુશ થઈ ગયો, એને થોડોક મૂડ આવ્યો એનો. પણ થોડી વાર રહીને પાછો કે મમ્મા, મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, એવું જ ચલાવ્યું છેક સુધી એણે. અને આ વિડીયોમાં જો એ કેટલો ડરે છે, મારાથી દૂર પણ નથી જતો. અને પછી જોજો.
અને આગળ જતાં તરત જ વંશુભાઈને વોશરૂમ જવું હતું, એટલે અમે બંને વોશરૂમની શોધમાં નીકળી પડ્યા અને યશપાલ જોતા હતા એમના ફોર્મલ્સ. ત્યાં સુધીમાં અમે વોશરૂમ જઈને અંદર થોડું ઘણું વિડીયોઝ પણ લઈ લીધા અને પછી આવી ગયા બહાર. અમાનું ચીપકું જ્યાં જુઓ ત્યાં ચીપક ચીપક કરે છે અને યશપાલ ટ્રાયલ માટે વેઇટ કરે છે. ઓલ્ટર થશે કે નહીં પૂછવા ગયા છે પેલા ભાઈ. ઓલ્ટર થાય તો જ પેન્ટ કામના ને, નહીં તો શું કામના, નહીં બેટા? યશપાલ ગયા છે ટ્રાયલ રૂમમાં.
Meanwhile.
આ હાલત છે અમારી મોલમાં. છોકરાઓને લઈને ના અવાય ક્યારે. સો મેની બ્યુટીફુલ શેન્ડેલિયર્સ, બહુ જ બધા છે. શેન્ડેલિયર નંબર ટુ. અને અહીંયા જો ડેડી એકવાર એને લઈને ગયા પછી એની બીક કેટલી સરસ રીતે ભાગી ગઈ. મને બહુ જ ગમ્યું. યશપાલે એને એકદમ એસ્કેલેટર પર ચડવાનું શીખા શીખવાડી દીધું અને આઈ એમ સો હેપી કે એની બીક ભાગી ગઈ ફાઇનલી. મને એવું લાગે છે કે છોકરાઓ ડેડી સાથે બહુ જલ્દી શીખી લે. એ લોકો આવી બીક બીક ભગાડવામાં એક્સપર્ટ હોય, કેમ કે મને તો પોતાને જ બીક લાગે કે એને ક્યારે કંઈ થઈ ના જાય. અહીંયા અમે ગયા હતા ફૂડ કોર્ટમાં અને એણે જોઈ લીધું મેકડી, એટલે પૂરું.
કેમ કેમ અમે બા માટે લઈ જઈએ.
અરે, આની પર કરો. શું કહે છે, બોલ.
બા માટે લઈ જઈએ.
બા તો છે નહીં તોય બા યાદ આયા. બા તો દૂધ છે બેટા, બાને ભાવે છે એટલે યાદ આયા ને. હા, બા આવશે ને એટલે આપણે એમની માટે લઈ આવીશું હો. બા ખુશ થઈ જવાના છે જોઈને કે આટલું બધું યાદ કરે છે બહાર જઈને પણ. હેલો.
મેકડીમાં તો ઓર્ડર આપી દીધો, પણ હવે બીજું કંઈક ટ્રાય કરવું છે, એટલે KAVINA જાય છે અહીંયા પંજાબ ગ્રીલમાં.
અમારે
યશપાલના ઓલ ટાઈમ ફેવરેટ છોલે ભટુરે ખાધા અમે. અમે બેઠા છીએ તો મેકડીની પાસે, પણ મારું ક્યારનું ધ્યાન અહીંયા ગયેલું છે.
મમ્મા, અહીંયા. મમ્મા, નીચે લા, નીચે.
જો આ છોકરો એક ગંડુ. જઈએ જલ્દી અહીંથી, ખાઈને એકાદું ડોનટ તો ટ્રાય કરીએ. ચાલો, ફાઇનલી આજે વારો આવી જ ગયો. Mad over Donut. Wow, so many donut. તો એમનું આ મસ્ટ ટ્રાય લખેલું છે, બ્રાઉની ક્રમ્બલ, એ જ આપણે લઈ લઈએ. દેખાય છે તો બહુ જ મસ્ત, ટેસ્ટી ટેસ્ટી. અને એક આ લીધું, ચોકોલીઝ ચોઈસ બ્રાઉની છે. Let's see કેવો રહે છે મારો એક્સપિરિયન્સ, ફર્સ્ટ એક્સપિરિયન્સ. ડોનટ થોડું માઇક્રોવેવ કરીને આપ્યું એટલે ના મજા આવી ખાવામાં. બ્રાઉની બહુ જ ફાઇન હતી, ડોનટ પણ સારું હતું, પણ ઓછું ભાવ્યું. સો અમે આવ્યા છીએ એક ફર્નિચર શોપ પર, અને કેમ એ તમને હું નેક્સ્ટ બ્લોગમાં કહીશ, કેમ કે થોડુંક સરપ્રાઈઝ છે એટલે. ઓકે ગાઈઝ, અમે લોકો બહાર જઈને આવી ગયા છીએ. અમે ગયા હતા પલેડિયમ મોલમાં, પણ પલેડિયમ મોલમાં યશપાલને શોપિંગમાં બહુ મજા ના આવી, કેમ કે I guess ફોર્મલ્સ તો જ્યારે તમે સ્ટીચ કરાવો ને ત્યારે જ તમને પરફેક્ટ ફિટિંગમાં આવે.
હું પાછું પડી ગયો હતો.
ક્યાં?
આ નીચે.
મોલમાં?
હા.
પછી શું કર્યું, રોયો?
હા, રોયો.
હમ તો યશપાલને ફિટિંગ પ્રોપર નહોતું આવતું, કેમ કે શું કહેવાય, પહેલેથી સ્ટીચ પહેરેલા છે ફોર્મલ્સ, અને I guess આવું જ હોય ફોર્મલ્સમાં, બહુ જેને ફિટિંગ આવે એને જ આવે. તો શર્ટમાં નહોતું આવતું, પેન્ટમાં તો મસ્ત ફિટિંગ આવી ગયું હતું, પણ તોય પછી એકલું પેન્ટ લઈને શર્ટ બી ગોતવા જવું ને એવું બધું થાય, એટલે પછી રહેવા દીધું, ના લીધું. અને ઓલ્ટરેશનવાળા બી નહોતા આજે, એ કોઈક રજા ઉપર હતા, તો એ કીધું કાલે મળે. હવે અહીંયાથી અમે બાવળાથી ત્યાં ક્યાં કાલે લેવા જઈએ, એટલે પછી ના જ લીધું. અને યશપાલ કહે છે કે હવે મને ફોર્મલ્સ નથી લેવા, કેમ કે નહીં બહુ મજા આવતી, એમ કે હવે હમણાંથી આવા જ પહેરે છે ને સેમી ફોર્મલ, એટલે કે મને એ જ ફાવશે અને હું એ જ પહેરી લઈશ. તો I said okay.
અને ઘરે આવી ગયા. તમે જોયું, અમે લોકો એક ફર્નિચરની શોપ પર ગયા હતા. ત્યાંથી નાનું મોટું કંઈક ફર્નિચર લીધું છે. મારા ઘર માટે નથી લીધું, મારી મમ્મીના ઘર માટે લીધું છે. અને અમે લોકોએ ત્યાં મોકલાઈ પણ દીધું છે. અને થઈ જાય પછી, ત્યાં સેટ થઈ જાય પછી હું તમને ક્લિપ મંગાવીને નેક્સ્ટ વ્લોગમાં મૂકીશ.
વોક કર્યું મમ્મા? તે વોક કરી, વોક વોક.
ના, અને હવે અમે લોકો જઈએ છીએ વોક કરવા. એની પહેલાં મારે આટલા કપડાં વાળવાના છે. આ જે દેખાય એ કપડાં વાળવાના મૂકીને અમે લોકો ગયા હતા. એટલે હવે પહેલાં વોક કરી લઈએ, અરે કપડાં પહેલાં વાળી લઈએ, પછી હું વોક કરીશ અને વંશુ રમશે. અને અહીંયા જ હું આ વ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, નવા નવા લોકોને શેર કરો, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જલ્દી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી bye, take care, thank you for watching. અને બે ત્રણ દિવસના ભેગા જ વ્લોગ હમણાંથી તો આવે છે, કેમ કે રોજે રોજ શું હું ઘરે જ હોઉં છું, તો બહુ એકનું એક તો બતાવવાનો કોઈ મતલબ નથી. સો આજે ક્યાંક બહાર ગયા હતા એટલે વિચાર્યું ચલો આજે વ્લોગ કરી લઈએ. અને એવી રીતે કંઈકનું કંઈક હવે તો લગ્ન આવે છે એટલે આવતું રહેશે. અને કાલે મમ્મી પપ્પા આવી જવાના છે, તો કાલે તો મમ્મી આવી જાય પછી સૌથી પહેલાં તો ફ્રી થઈએ એટલે બપોરે મારે બધી જેટલી સાડીઓ ને બધું જે લગ્નમાં પહેરવાનું છે એને બધું ભેગું કરીને એકમાં મૂકવું છે. જેના ના હોય અંદરના ચણિયા ને એવું એ બધું લાવવું છે. એટલે કાલના દિવસ કાલનો દિવસ એમાં જવાનો છે. તો ચલો કરીશું, કાલે મમ્મી આવે પછી એ પણ બતાવીશ. અને thank you for watching. જલ્દી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.